વિસનગર સામવેદ સોસાયટી ધરોઈ કોલોની ખાતે રહેતા વિનોદકુમાર કચરાભાઈ ચૌધરી ગુમ થયાની ફરિયાદ નોંધાઈ. ખેરાલુ તાલુકાના અરઠી ગામના વતની અને હાલ વિસનગર રહેતા વ્યક્તિની ગુમ થયાની વિસનગર ખાતે ફરિયાદ નોંધાઈ છે. રમીલાબેન બી ચૌધરીએ પોતાના પતિ વિનોદભાઈ ચૌધરી વિસનગરમાં રાત્રે ચાલવા ગયા બાદ ઘરે ન આવતા શોધખોળ હાથ ધરી હતી. વિનોદકુમાર કચરાભાઈ ચૌધરીના પત્ની રમીલાબેનના જણાવ્યા મુજબ, તેઓએ મહેસાણા જિલ્લા પોલીસ વડા સમક્ષ સાત નવના રોજ ફરિયાદ કરીને સાડા પાંચ ફૂટના અને વાદળી રંગનું ટી શર્ટ અને કાળી નાઇટી પેન્ટ પહેરી અને ગુમ થયા હોવાની વિગતો આપી છે. મોબાઈલ નંબર પણ તેમનો બંધ બોલતો હોવાથી તેમણે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. કોઈ વ્યક્તિને જો આ વ્યક્તિ વિશે ભાળ મળે તો તેમના મોબાઈલ નંબર સત્તાણું બસો પોસઠ પંચોતેર ચાર બ્યાસી અને અઠ્ઠાણું બસો પિસ્તાલીસ પોસઠ એકસો બાવીસ ઉપર સંપર્ક કરવા માટે અપીલ કરી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.